ગુજરાત કિસાન સભાના પ્રમુખ દ્વારા સરકાર દ્વારા ડુંગળી પરની નિકાસ હટાવવાના નિર્ણયને આવકારવામાં આવ્યો છે. સરકાર દ્વારા ડુંગળી પરની નિકાસ હટાવવાના નિર્ણય પર ગુજરાત કિસાન સભાના પ્રમુખનું દયાલાલ ગજેરા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે સરકાર દ્વારા ડુંગળી પરની નિકાસ બંદી હટાવવાથી ખેડૂતોને લાભ થશે. ડુંગળી પરની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાનો સરકારનો નિર્ણય આવકારવાદાયક હોવાનું તેમણે જણાવ્યું હતું. તો નિકાસબંધી દૂર થવાને કારણે ખેડૂતોને ડુંગળીના સારા ભાવ મળી રહેશે. સરકાર દ્વારા મોડો કરવામાં આવ્યો હોવા છતાં આ નિર્ણય સારો હોય તેમ જણાવવામાં આવ્યું હતું.
નામ અને વિગત.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો રાજ્ય પ્રમુખ છું. તાજેતરમાં સરકારે જે ડુંગળી નિકાસનો જે નિર્ણય કર્યો અને એ પહેલાં જ્યારે નિકાસ બંધીનો નિર્ણય કર્યો હતો, નિકાસબંધીના નિર્ણયથી ખેડૂતોને ડુંગળીના ભાવમાં બહુ ભારે નુકસાની કરવી પડી. ત્રણ ચાર વર્ષથી આ ખેડૂતો ડુંગળીમાં માર ખાતા હતા, તેવા સમયે માંડ માંડ ડુંગળીનો સારો ભાવ મળવાની શરૂઆત થઈ તો સરકારે નિકાસબંધી કરી અને ખેડૂતોને સસ્તી ડુંગળી વેચવા માટે મજબૂર કર્યા અને ખેડૂતોની ડુંગળી સોથી દોઢસો રૂપિયાના ભાવમાં મણ જાય તો એમાં ખેડૂતોને નુકસાની કરવી પડે, ખેડૂતોને એમાં કોઈ રોજગારી પણ ન મળે, આ પરિસ્થિતિ છે. સરકારે મોડે મોડે પણ જે નિર્ણય કર્યો છે એ નિર્ણય વહેલો લેવાની જરૂરત હતી, કારણ કે અમે તો ખેડૂતો એમ માનીએ છીએ કે ઘોડા છૂટી જાય અને પછી તબેલાને તાળા મારવા જેવો આ નિર્ણય છે, છતાંય આ નિર્ણયને અમે આવકારીએ છીએ. ખેડૂતોને નિકાસથી ત્રણ લાખ ટનની જે નિકાસ થવાથી ખેડૂતોને ડુંગળીના સારા ભાવ મળશે એવી અમે આશા રાખીએ છીએ અને ખેડૂતો એનાથી લાભ મેળવતા થાય એટલું અમે ઈચ્છીએ છીએ.
શું કહેશો, નિકાસબંધીને લઈને ખેડૂતોને કેવો લાભ થઈ શકે?
નિકાસબંધી જે હટાવી છે એનાથી ખેડૂતોની ડુંગળીની જે નિકાસ થાય તો નિકાસ થાય એટલે એની ડુંગળીની ખપત વધે અને ખપત વધે એટલે ખેડૂતોને હું માનું છું ત્યાં સુધી ક્વિન્ટલે ત્રણસો ચારસો રૂપિયા સુધીનો ફાયદો પણ ખેડૂતોને થઈ શકે છે.
શું કહેશો ડાયલાલ, સરકારે આ છેલ્લે છેલ્લે યોગ્ય પગલું લીધું
સરકારે ખેડૂતોની બહુ મોટી ડિમાન્ડ થઈ અને ખેડૂતો સરકારથી રોષિત બન્યા અને ખેડૂતોની જે વાસ્તવિકતા છે એનો અવાજ ખેડૂતો સુધી પહોંચ્યો અને સરકારે આ નિર્ણય લેવો પડ્યો છે. ખરેખર તો સરકારે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં વાસ્તવિકતાને ધ્યાનમાં લેવી જોઈએ, કેટલો પાક છે, કેટલું નિકાસ કરી શકાય તેમ છે, એ બધી બાબતોની ચકાસણી કર્યા પછી જ નીતિ વિષયક આયાત નિકાસનો નિર્ણય કરવો જોઈએ. એને બદલે સરકારે ઉતાવળિયું પગલું ભરી અને જે ખેડૂતોને મોટો માર આપ્યો છે એનાથી ખેડૂતોના મનમાં રોષ તો થયેલો જ છે.
અને આવકારી રહ્યા છો?
આ અત્યારે જે કંઈ નિર્ણય કર્યો છે એને એટલા માટે આવકારીએ છીએ કે આ આવકાર કરવાથી ખેડૂતોને નિકાસબંધીની છૂટ હટાવી લેવાથી જે છૂટ મળી છે અને એનો ફાયદો ખેડૂતોને મળશે.
Vimal Sondarva, C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.